ચાલુ વર્ષે સારો વરસાદ છતાં પણ અમદાવાદના પાંત્રીસ તળાવ હજુ પણ ખાલીખમ. અમદાવાદના મેમનગરના સ્વામી વિવેકાનંદ ગાર્ડનમાં આવેલા તળાવનું બ્યુટિફિકેશન તો કરાયું, પરંતુ વરસાદી પાણી ભરાય તેવી કોઈ વ્યવસ્થા નથી કરાઈ. તળાવમાં દૂષિત પાણીના ખાબોચિયા ભરેલા છે, જેના કારણે અહીં હરવા ફરવા અને મોર્નિંગ વોક માટે આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદકી અને દૂષિત પાણીને કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. એક તરફ મચ્છરનો ઉપદ્રવ તો બીજી તરફ ગટરના પાણી દુર્ગંધ મારે છે, જેને લઈ અહીંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
સ્માર્ટ સિટી અમદાવાદ શહેરમાં તળાવના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ અનેક એવા તળાવો છે કે જે હજુ પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. ચોમાસું આખું સારું ગયું છે, અનેક નદી નાળા બંધ પાણીથી છલકાઈ ગયા છે. અમદાવાદ શહેરના ઓડા અને એએમસી હસ્તક પાંત્રીસથી પણ વધુ તળાવો આવેલા છે, પરંતુ મોટાભાગના તળાવો હજુ પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. જ્યારે આ મેમનગરનું આ સ્વામી વિવેકાનંદ ગાર્ડન છે કે જ્યાં તળાવનું રિનોવેશન માટે કરોડો રૂપિયા ખર્ચ તો કરવામાં આવ્યા, પરંતુ વરસાદી પાણી સંગ્રહની વ્યવસ્થા યોગ્ય રીતે ન કરવાના કારણે અહીંયા આગળ ગટરના પાણી ભરાય છે. આપની સાથે અહીંયા આગળ મોર્નિંગ વોકર્સ છે, તેમની સાથે વાત કરીશું. કાકા, અહીંયા આગળ જે વરસાદી પાણીની જગ્યાએ ગટરના પાણી ભરાઈ રહ્યા છે.
અચ્છા, વરસાદમાં તો પાણી ફૂલ, ઘણો વરસાદ પડે તો થોડુંક પાણી આવે છે, બાકી તો આવતું જ નથી આખું વર્ષ. પણ બાજુમાં આરસીસીનો રોડ બે વર્ષ પહેલાં થયો ત્યારે એ સામે રોડ ગાર્ડનની સામે સકંબા બંગલો છે, એની ગટરની પાઇપલાઇન વરસાદી ગટર જોડે જોડાઈ ગઈ છે અને એના લીધે એનું પાણી સીધું અહીંયા ગાર્ડનમાં ગંદુ પાણી આવે છે એનું ગટરનું. એના માટે એક વર્ષ પહેલાં અમે ફરિયાદ કરી હતી તો માણસો આવી અને ફક્ત પાઇપલાઇન જે દેખાતી હતી ત્યાં બૂચ મારી, સિમેન્ટ કોન્ક્રીટનો બૂચ મારીને જતા રહ્યા અને એમાંથી લીકેજ થઈને પાછું ફરી પાણી ચાલુ થઈ ગયું છે ગંદુ, અને રોજ વાસ મારે છે અને બધી પબ્લિક આવે છે, બધી જ હેરાન થાય છે.
અચ્છા, મચ્છરનો ઉપદ્રવ પણ થતો.
મચ્છર મચ્છરનો ઉપદ્રવ તો સખત છે. અમે અહીંયા રોજ કસરત કરવા માટે ત્રીસથી પાંત્રીસ માણસો આવીએ છીએ, એ બધા જ અમને મચ્છર કરડે છે.
અચ્છા, તો અનેક લોકો અહીંયા આગળ મોર્નિંગ વોકર્સ આવે છે, પરંતુ ગટરના પાણી હોવાના કારણે અહીંયા આગળ દુર્ગંધ મારે છે. અનેક વખત પ્રશાસનને ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં પણ અહીંયા આગળ જે સમસ્યા છે તેનો ઉકેલ નથી આવતો. કેમેરામેન પિયુષ દેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.